હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું નાના બાળકોથી લઈને મોટાને ભાવે એવી બેગલ બાઇટ અને 100% આ બેગલ બાઇટ બહુ જ સરસ બનશે. એક વખત બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો બેગલ બાઇટ બનાવવા માટે આપણે લઈશું 2 કપ ચાળેલો મેંદાનો લોટ. તો 1 કપથી બનાવી શકીએ, 2 કપ બનાવવી હોય, બેઉનું મેજરમેન્ટ હું તમને બતાવીશ. તો એ બાઉલમાં આપણે 2 કપ ચાળેલો મેંદાનો લોટ એડ કરી દીધેલો. હવે નાખીશું સ્વાદ મુજબ મીઠું, એટલે 1 ટીસ્પૂનનું મેજરમેન્ટ લઈને મીઠું એડ કરી દેવાનું. હવે નાખીશું આપણે બેકિંગ પાવડર, તો તે પણ 1 ટીસ્પૂનનું મેજરમેન્ટ લઈને આપણે 4 વખત નાખીશું બેકિંગ પાવડર. તો 1 કપ મેંદાથી બાઇટ્સ બનાવવી હોય તો 1 કપ મેંદાનો લોટ, સ્વાદ મુજબ મીઠું એટલે હાફ ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂનનું મેજરમેન્ટ લઈને 2 વખત આપણે બેકિંગ પાવડર એડ કરી દેવાનો. તો 1 ટીસ્પૂનનું મેજરમેન્ટ લઈને આપણે 4 વખત બેકિંગ પાવડર એડ કરી દીધેલો. હવે નાખીશું આપણે દહીં. તો 1 કપનું મેજરમેન્ટ આપણે લીધેલું છે, તો 1 કપ દહીં એડ કરી દીધેલું. ફરીથી બીજો કપ લીધો, તેમાં અડધો કપ જ આપણે દહીં નાખવાનું. તો 2 કપ મેંદામાં 1.5 કપ જ દહીં એડ કરવાનું. પરફેક્ટ તમને હું માપ આપી રહી છું. તો 1 કપ મેંદામાં આપણે પોણો કપ દહીં લેવાનું અને ફક્ત દહીંથી જ લોટ બાંધવાનો છે, પાણી એ કંઈ પણ વસ્તુ આપણે એડ નથી કરવાની. દહીં નાખીને સરસ રીતે લોટને મસળીને રેડી કરી લઈશું. એકદમ ચીકણો એવો લોટ બનાવી લઈશું અને આ લોટ આપણે નરમ જેવો જ રાખવાનો. એટલે 1 કપ મેંદામાં પોણો કપ દહીં એડ કરી દેવાનું અને થોડોક વધારે જો તમને ઢીલો લોટ લાગે તો તેમાં તમે થોડોક મેંદો પણ નાખી શકો. તો લોટ આપણો બંધાઈ ગયેલ. હવે થોડોક મેંદાનો લોટ લઈને આપણે લોટને મિક્સ કરી લઈશું. તો બાઇટ્સ માટેનો લોટ બંધાઈ ગયેલો. હવે આમાંથી નાની નાની સાઇઝના લુવા લઈને બોલ્સ બનાવી લઈશું. તો કિચન કાઉન્ટર ક્લીન કર્યું હતું, તેની ઉપર જ આપણે થોડોક લોટ સ્પ્રિંકલ કરીને લુવા બનાવી લઈએ. તો બાઇટ્સ તમારે જેવી નાની મોટી રાખવી હોય એ હિસાબથી તમારે લુવા બનાવવાના. તો 1 કપ મેંદાથી તમે બાઇટ્સ બનાવશો તો 8 બાઇટ્સ બનશે અને 2 કપથી 16 બાઇટ બનશે. તો અહીંયા આપણે બોલ્સ બનાવી લીધેલા. હવે આ બાઇટ્સની અંદર નાખવા માટે આપણે લઈશું ક્રીમ ચીઝ. તો અહીંયા આપણે ક્રીમ ચીઝ લીધેલું છે, તેમાંથી નાની નાની સાઇઝના લુવા બનાવી લઈશું. તો અહીંયા આપણે ક્રીમ ચીઝના લુવા બનાવી લીધેલા. તો આ લુવા આપણે બાઇટ્સની અંદર નાખીશું. તો અહીંયા આપણે ક્રીમ ચીઝના લુવા પણ બનાવી લીધેલા, બાઇટ્સ માટેના લુવા પણ બનાવી લીધેલા. તો સૌથી પહેલાં આપણે મેંદાનો લોટ હાથમાં લઈને બાઇટ્સ બનાવી લઈશું, કેમ કે લોટ નરમ હોય એટલે હાથમાં ચોંટી જશે. એટલે આવી રીતના મેંદાનો લોટ લઈને આપણે બાઇટ્સ બનાવી લઈશું.
તો આવી રીતના લોટને ફેલાવીને વચ્ચે આપણે ક્રીમ ચીઝની બાઇટ્સ મૂકી દઈશું અને સરસ રીતે કવર કરી લઈશું. તો જ્યારે આપણે બાઇટ્સ બનાવીએ ત્યારે ક્રીમ ચીઝનો બોલ અંદર નાખીને સરસ રીતે કવર કરી દેવાનો. જો ખુલ્લું રહેશે તો બેક થશે ત્યારે ક્રીમ ચીઝ તમારું બહાર નીકળી જશે, એટલે સરસ રીતે કવર કરી દેવાનું. તો અહીંયા આપણે એક બાઇટ્સ બની ગઈ. આવી જ રીતના આપણે બધી જ બાઇટ્સ બનાવીને રેડી કરી લઈએ. તો જેટલો આપણે લોટ બાંધ્યો હતો તેનાથી બધી જ આપણી બાઇટ્સ બની ગઈ. 16 જેટલી બાઇટ્સ આપણી બની હતી. હવે આ બાઇટ્સની ઉપર ઠંડુ દૂધ લગાવીશું, એટલે આપણે સિઝનિંગ કરવાના છે તેના ઉપર સરસ રીતે ચોંટી જાય. તો હું જ્યારે બાઇટ્સ બનાવતી હતી ને ત્યારે જ મેં ઓવન પ્રીહીટ કરવા મૂકી દીધું હતું. તો જ્યારે આપણે બાઇટ્સ બનાવતા હોઈએ ત્યારે ઓવનને પહેલાં ગરમ કરી લેવાનું. 350 ફેરનહાઇટ ઉપર આપણે ઓવનને ગરમ થવા દેવાનું. તો બધી જ બાઇટ્સની ઉપર આપણે ઠંડુ દૂધ લગાવી લીધેલું અને અહીંયા આપણે લીધેલું છે એવરીથિંગ બેગલ સિઝનિંગ, તો તે પણ આપણે બાઇટ્સની ઉપર સ્પ્રિંકલ કરીશું. આનાથી બેગલ્સનો બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો બધી જ બેગલ બાઇટ્સની ઉપર આપણે સિઝનિંગ નાખી દીધેલું. હવે આપણે આ ટ્રે ઓવનમાં બેક કરવા મૂકી દઈએ. જ્યાં સુધી આ બાઇટ્સ ગોલ્ડન બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી આપણે બેક કરીશું. અને ઓવનનું ટેમ્પરેચર થઈ ગયું છે 350 ફેરનહાઇટ ઉપર અને ટાઈમ થયો છે 3 વાગ્યા અને 38 મિનિટ. અને કેટલા ટાઈમ પર બેક થશે તે પણ તમને હું આગળથી બતાવીશ. તો અહીંયા ટાઈમ થયો છે 4 o'clock અને 26 મિનિટ. આટલા ટાઈમમાં આપણી બેગલ બાઇટ બની ગઈ. 1 કલાક જેટલો ટાઈમ લાગ્યો, મતલબ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ત્યાં સુધી આપણે બેક કરી લેવાની. તો સરસ મજાની ફૂલીને આપણી બાઇટ્સ બનીને રેડી થઈ ગઈ. બહારથી થોડી કડક હશે અને અંદરથી એકદમ સોફ્ટ સોફ્ટ આ બાઇટ ખાવાની બહુ જ મજા આવશે. તો આ બાઇટ્સ ગરમ ગરમ એટલી સારી નહીં લાગે, ઠંડી થવા દેવાની પછી જ આપણે સર્વ કરવાની, કેમ કે અંદર ક્રીમ ચીઝ નાખ્યું હોય ને ગરમ ગરમ સારું નથી લાગતું.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી અને નાનાથી લઈને મોટાને ભાવી એવી આપણી સરસ મજાની બેગલ્સ બાઇટ બની ગઈ. તો તેને પણ આપણે સર્વ કરી લઈએ. આ બાઇટ્સની સાથે ગરમમાં ગરમ કોફી હોય સવારના નાસ્તામાં તો ખાવાની મજા પડી જાય. તો તમે પણ આવી રીતના જરૂરથી બનાવજો. 100% પરફેક્ટ રેસીપી છે અને આ રેસીપી ફોલો કરીને બનાવશો તો તમારી રેસીપી પણ પરફેક્ટ બનશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me.